ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને આમાં 100% લાભ થાય એવો આ એના માટે મેં સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. અને તમે જોઈ લેજો, મેં ખુદ આ 100% રિઝલ્ટ લીધું છે આમાં અને 100% આની ગેરંટી હું આપું છું. પણ ટૂંકમાં છે ને ધ્યાન પૂરેપૂરું દેવું પડશે. જોજો આ વસ્તુ શું છે એ તમે જોઈ લેજો પહેલાં. અને આમાં એક દવા આવે છે સ્પેશિયલ આના માટેની, ઘાટી છાંટો એટલે તમારે આનો નાશ થઈ જાય છે. અને આ બહુ હેરાન કરે છે ખેડૂને. આ ખડ એક જાતનું છે અને સૈયા છે. આનો નાશ કરવા માટે આ વસ્તુ દવા જે હું તમને બતાવું, રાફેલા કરીને દવા આવે છે અને થંબનેલમાં ફોટો પણ રાખ્યો છે, એ જોઈ લેજો. અને આ દવા તમે 100% રિઝલ્ટ આનું મળશે. 100% સૈયા આનેથી પાછા થતા નથી. એ મેં આ પૂરી ટ્રાય કરી લીધી છે અને જોઈ લો, તમને વિડીયોમાં બતાવું છું. હોય આ સુકાઈ ગયા છે અને બીજા એકેય ફૂટ્યાય નથી. આ 100% રિઝલ્ટ મળ્યું મને આનાથી. આ વિડીયો સારો લાગ્યો હોય.